ગુજરાત એસટી બસમાં ફરજ બજાવતા મહિલા કંડક્ટર પર હુમલો કરવામાં આવતા સનસનાટી મચી ગઈ છે. આ સંબંધમાં ત્રણ શખ્સો સામે સંતરામપુર પોલીસ દ્વારા ગુનો નોંધીને કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. સંતરામપુર તાલુકામાં દિન દહાડે એક ગંભીર ઘટના સામે આવી છે, જેમાં એસટી બસમાં ફરજ બજાવતી મહિલા કંડક્ટર પર ત્રણ શખ્સોએ હુમલો કર્યો છે. જેમાં સૂત્રો દ્વારા પ્રાપ્ત વિગતો અનુસાર બાલાસિનોર નિવાસી છાયાબહેન મહેશભાઈ વાળંદ એસટી નિગમમાં કંડક્ટર તરીકે ફરજ બજાવે છે. 28 મે 2025ના રોજ તેઓ ઝાલોદ ખાતે બપોરે 3:30 વાગ્યે પહોંચ્યા હતા. ચા નાસ્તા માટે થોડા સમય માટે બસ બાજુમાં મૂકી બસમાં બેસવા ઈચ્છુક મહિલાને પ્લેટફોર્મ પર બસ મૂકે પછી બેસવા માટે જણાવ્યું હતું. મહિલા મુસાફર આશાબેન ઈશ્વર રાઠોડ દ્વારા કંડક્ટર સાથે બોલાચાલી શરૂ કરાઈ, જે લઈને બસ સ્ટેશન પર હોમગાર્ડની હાજરીમાં મામલો થાળે પાડવામાં આવ્યો હતો. છાયાબહેન દ્વારા મુસાફરને હીરાપુર સુધીની ટિકિટ આપી હતી. સંતરામપુર નજીક હીરાપુર ગામની ચોકડી પર બસ ઊભી રહી ત્યારે આશાબહેન રાઠોડ, તેમના પતિ ઈશ્વરભાઈ રાઠોડ તથા પુત્ર વનરાજ રાઠોડ બસમાં ઘૂસી છાયાબહેન પર હુમલો કર્યો. આ અંગે છાયાબહેન દ્વારા સંતરામપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી છે. પોલીસે ત્રણેય આરોપીઓ સામે આઈપીસી કલમો હેઠળ ગુનો નોંધી આગળ તપાસ શરૂ કરી છે.